માંડવી ખાતે સાંસદ વિનોદભાઈ ચાવડાના જન્મદિવસની સેવા કાર્યો સાથે ઉજવણી કરાઈ. માંડવી શહેર ભાજપ અને માંડવી નગરપાલિકા દ્વારા વિવિધ સ્થળો પર સેવાકીય કાર્યો કરી સાંસદ વિનોદભાઈ ચાવડાના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી. આ તકે માંડવી શહેર ભાજપ પ્રમુખ દેવાંગભાઈ દવે, માંડવી નગરપાલિકા પ્રમુખ હરેશભાઈ વિંજોડા, ઉપપ્રમુખ જોશનાબેન રમેશભાઈ પટેલ, કારોબારી ચેરમેન વિશાલભાઈ ઠક્કર, કમલેશભાઈ દેવાંગભાઈ ગઢવી, દર્શનભાઈ ગોસ્વામી, લાંતિકભાઈ શાહ, પારસભાઈ શાહ, પારસભાઈ માલમ, કિશનસિંહ જાડેજા, ભારતીબેન હરેશભાઈ વાળા વગેરે દ્વારા શહેરમાં જીવદયા, માનવ સેવા સહિત સેવાકીય પ્રવૃત્તિઓ કરી સાંસદ વિનોદભાઈ ચાવડાના જન્મદિવસની ઉજવણી કરાઈ હતી.
આજરોજ કચ્છના લોકપ્રિય સાંસદ અને ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી એવા આદરણીય શ્રી વિનોદભાઈ ચાવડાજીનો આજે જન્મદિવસ નિમિત્તે માંડવી શહેર ભાજપ, માંડવી નગરપાલિકા તથા માંડવી શહેર યુવા મોરચા દ્વારા વિવિધ પ્રકારના સેવાકીય કાર્યક્રમો કરવામાં આવ્યા. એમાં તમને વાત કરું તો સવારે પ્રથમ પહેલાં પાંજરાપોળ મધ્યે જઈ અને ગાયોને નિરણ નાખ્યો અમે. ત્યારબાદ અમે બાજુમાં જ એક આશા કિરણ કરીને સંસ્થા છે, જ્યાં દિવ્યાંગ બાળકો છે, તો એમની સાથે કેક કાપ્યો અને મીઠાઈ પીરસી અને એમની સાથે ટાઈમ પસાર કરીને અમે એ એક સેવાકીય કાર્ય કર્યો. ત્યારબાદ તમને કહું તો અમે સ્લમ વિસ્તાર એવા નવા ન્યૂ મારવાડીવાસ મધ્યે જઈ ત્યાં પણ બાળકો સાથે કેક કટિંગ કરી, ત્યાં નાસ્તો કરાવ્યો એમને. અને એના પછી અમે આપણે સથવારાવાસ, એ પણ એક સ્લમ વિસ્તાર છે, તો ત્યાં જઈને ત્યાં પણ ત્યાંના નાના ભૂલકાઓ સાથે કેક કટિંગ કરી અને એમને પણ નાસ્તો પીરસ્યો. અને ત્યારબાદ એક સફાઈ અભિયાનનો કાર્યક્રમ માંડવી નગરપાલિકા દ્વારા કરવામાં આવ્યો. તો આવી રીતના વિવિધ સેવાકીય કાર્ય અમે કરવામાં આવ્યા હતા.
સૌપ્રથમ તો હું માનનીય શ્રી વિનોદભાઈ ચાવડા, જે અમારા પ્રદેશના મહામંત્રી છે અને સાંસદશ્રીને સૌપ્રથમ જન્મદિવસની શુભકામના પાઠવું છું માંડવી શહેર વતી અને માંડવી નગરપાલિકા વતી. ભગવાન મા આશાપુરા તેમને દીર્ઘ આયુષ્ય આપે એવી ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. આવા જ દેશભક્તિના કાર્યો જે કરી રહ્યા છે અને આવનારા દિવસોમાં વધુ જોશથી કરે એવી અમે ભગવાન પાસે પ્રાર્થના કરીએ છીએ. આજના દિવસે વિનોદભાઈ ચાવડાના જે જન્મદિવસે સિવિલ હોસ્પિટલ હોય અથવા પછી આપણે પાંજરાપોળમાં ચારો હોય કે જે સેવાકીય કાર્યો છે, એમના જન્મદિવસ નિમિત્તે યુવા ભાજપના પ્રમુખ દર્શનભાઈના હસ્તે બધું કરવામાં આવ્યું હતું. એમના દ્વારા જે કાર્યક્રમો ગોઠવવામાં આવ્યા હતા, જે સફળતાપૂર્વક આજે સાંજે કાર્યક્રમો બધા પૂર્ણ થયા.
અમારા આદરણીય સન્માનનીય ગુજરાત પ્રદેશ ભારતીય જનતા પાર્ટીના મહામંત્રી શ્રી તથા કચ્છ મોરબી લોકસભાના માનનીય સાંસદ શ્રી વિનોદભાઈનો આજે જન્મદિવસ નિમિત્તે હું એમને અઢળક શુભકામનાઓ પાઠવું છું તથા માતાજી પાસે એમની દીર્ઘ આયુષ્ય તથા ખૂબ જ સારામાં સારા સેવાકીય કામ જે કરે છે એ કરવા માટે એમને વધુ શક્તિ આપે તેવી માતાજી પાસે પ્રાર્થના કરું છું. તે સિવાય આજે આખા ગુજરાતમાં સમગ્ર જિલ્લામાં, શહેરમાં દરેક જગ્યાએ સેવાકીય કાર્ય થઈ રહ્યા છે કે આજે વિનોદભાઈનો જન્મદિવસ છે, તેમાં માંડવી શહેરમાં પણ અમે ખૂબ જ સેવાકીય કાર્ય કર્યા છે, જેની માહિતી તમને દર્શનભાઈ અને કમલેશભાઈ પણ આપી. એટલે અમારો માંડવી શહેર કોઈ પણ સેવાકીય કામ કરવામાં ક્યારે બાકાત રહેતું નથી અને હંમેશા કાર્ય કરે છે, જેમાં અમને આદરણીય ધારાસભ્યશ્રી અને અમારા માનનીય વિનોદભાઈ ચાવડા દરેક રીતે દરેક અમને સપોર્ટ કરતા પણ રહે છે અને અમને પ્રેરણા પણ આપે છે. જય હિન્દ, જય ભારત.